નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ સમાચારો પર. પાટણના શંખેશ્વરમાં શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન ભોજનશાળા શતાબ્દી વર્ષ તથા નૂતન યાત્રિક ભવનના ઉદ્ઘાટન પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. આજરોજ શંખેશ્વર મુકામે વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન ભોજનશાળા શતાબ્દી વર્ષ તથા નૂતન યાત્રિક ભવનના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નૂતન યાત્રિક ભવનના ઉદ્ઘાટન પ્રસંગને સંબોધિત કરતા વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આપણે સૌ ધર્મની સાથે સંકળાયેલા છીએ. સર્વના પ્રયત્નોને લીધે શંખેશ્વર ગામનો વિકાસ થયો છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર સ્વચ્છતા માટે કટિબદ્ધ છે. શંખેશ્વર મુકામે દાદાના દર્શન માટે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. તમામ દર્શનાર્થીઓને નવું નિર્માણ પામનાર બસ સ્ટેશન ઉપયોગી થશે. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોર, વિજયભાઈ શાહ, શ્રીયકભાઈ શેઠ, વિપુલભાઈ શાહ, સમીર ભણસાળી, દેવલભાઈ શેઠ, વિનોદભાઈ દેવાંગભાઈ તેમજ શ્રેષ્ઠીઓ, પદાધિકારીઓ, આગેવાનો ઉપરાંત વિપુલ સંખ્યામાં ધર્મપ્રેમી જનતા હાજર રહી.